નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુર તાલુકાના જાખોત્રા ગાભ ખાતે કાદરી ચૌધરી સમાજ દ્વારા શ્રી મધુ ભાગવત કથા સત્તરમી મે બે હજાર ચોવીસ વૈશાખ સુદ નવમને શુક્રવારથી ત્રેવીસમી મે બે હજાર ચોવીસને વૈશાખ સુદ પૂનમને ગુરુવાર સુધી સવારે નવ કલાકથી એક એક વાગ્યે સુધી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વાગડ પંથકમાં આવેલા જાખોત્રા ગાભ ખાતે ભવ્ય શ્રી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમસ્ત જાખોત્રા કાદરી ચૌધરી પરિવાર દ્વારા કથાના શ્રવણ કરતા વક્તા આચાર્ય શ્રી રણછોડભાઈ ભડવેલ ડીસાવાળા, ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પક્ષના મુખ્ય યજમાન કાદરી ચૌધરી નાથાભાઈ ભુરાભાઈ જખોત્રા સાત લાખ એકાવન હજાર આપીને ભવ્ય લાભ લીધો હતો અને અન્ય દાતાશ્રીઓ દ્વારા દાન આપીને ભવ્ય આયોજન કરાયું, જેમાં ભવ્ય સંતવાણી એકવીસમી મે બે હજાર ચોવીસને મંગળવારની રાત્રે અને અન્ય દિવસે અલગ અલગ કાર્યક્રમોનું ભવ્ય આયોજન. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને હરિભક્તો અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં શ્રી રામ સેવા આશ્રમ નજુપુરાના સંત શ્રી બટુક મોરારી બાપુ અને મોમાઈ મોરાધામના પૂજ્ય સંત શ્રી ગંગાગીરી બાપુની ઉપસ્થિતિમાં ભગવત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામ ખાતે સમસ્ત કાદરી ચૌધરી પરિવાર દ્વારા ભજન ભોજન સંતવાણી સાથે ભવ્ય આયોજન. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છે. આ પ્રસંગે ગામના સરપંચ અને પૂર્વ સરપંચ અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં યોજાયો.
રામ, રાધે રાધે. સમસ્ત કાંદરી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અને આજના બીજા દિવસે પૂજ્ય આચાર્યશ્રીની વ્યાસપીઠ દ્વારા બહુ શ્રોતાઓને ભાગવત કથાની અંદર મંત્રમુગ્ધ કર્યા. સમસ્ત કાંદરી પરિવાર એટલો મંત્રમુગ્ધ બન્યો છે કે ભાગવત કથાનો આનંદ લઈ રહ્યો છે અને છેવાડાના વિસ્તાર એવું ગામ જાખોત્રાના ગામના આંગણે આ ભાગવત કથા ખૂબ સરસ ધામધૂમથી ચાલી રહી છે. તો એનો ખૂબ બધા લોકો બહારથી પણ આવીને એનો આનંદ માણી રહ્યા છે અને ખૂબ ગામ ધન્ય ધન્ય થઈ ગયું છે એવું ભાગવત કથાનું રસપાન ચાલી રહ્યું છે પૂજ્ય આચાર્ય શ્રી બ્રહ્મવેલી વ્યાસપીઠ દ્વારા. તો
આચાર્યશ્રીનું નામ શું અને આપનું નામ?
પૂજ્ય આચાર્યશ્રીનું નામ છે રણછોડભાઈ આચાર્ય. એમનું વતન છે ગામ ભડવેલ અને અત્યારે હાલ ડીસા ઉત્તર ગુજરાતમાં એમનું રહેવાનું છે અને એમનું નિક નેમ છે પૂજ્ય આચાર્ય શ્રી.
કોતરા ગામે આવતી સાલ પણ અમારા તરક પરિવાર દ્વારા ભવ્યથી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ હતું. એનાથી ગામની અંદર સ્વાભાવિક, સામાજિક, આર્થિક બધી રીતે ખૂબ જ પ્રગતિ જોવા મળી. એના અનુસંધાને આ સાલ પણ સમસ્ત કાંદરી પરિવાર દ્વારા આ સરસ મજાનું આયોજન જાખોત્રા મુકામે ભાગવત કથાનું આયોજન કરેલ છે. આ કથાની અંદર ખૂબ જ શ્રોતાઓ આવી રહ્યા છે અને અમારા આચાર્ય શ્રી રણછોડભાઈના મુખેથી આ કથાનું શ્રવણ કરી રહ્યા છે.
અ, શું લોકોને સંદેશો આપવા માંગો?
કથાનો સંદેશો આચાર્યશ્રીનો એટલો જ છે કે તમે જે પણ કાર્ય કરો એ ધાર્મિક, આર્થિક, એકબીજા માણસને ન નડવાનું કરો અને શાંતિથી જીવવામાં મદદ કરો.
આજે પાટણ જિલ્લામાં જાખોત્રા ગામે કાંદરી પરિવાર દ્વારા ખૂબ ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે. આજે બીજા દિવસે અમારા ખૂબ શ્રોતાઓ કથાનું રસપાન લઈ રહ્યા છે અને અમારા આચાર્ય શ્રી રણછોડજી મહારાજ દ્વારા ખૂબ રસપાન કરાવે છે અને આ આયોજન ખૂબ સરસ છે અને સારું ભવ્ય બની રહ્યું છે. અને અમે કાંદરી પરિવાર થકી હજી પણ આમંત્રણ બધાને આપીએ છીએ અને અમારી કથાની અંદર પધારજો. કથાનો રસપાન અમારા રણછોડજી મહારાજ ખૂબ સરસ કરાવે છે.
કથા સાથે ભજન ભોજન
કથા સાથે ભજન અને ભોજન પણ રાખેલું છે.